બોલો સનાતન સત્યની જય. રામ નામ કી લૂંટ હૈ ને લોટ સકે તો લૂંટ, અંત કાલ પસ્તાએગા ને જબ પ્રાણ જાએગા છૂટ. આજ કહે મેં કાલ ભજૂ ને ફિર કહે ફિર કાલ, કાલ કાલ કરતે કરતે અવસર જાય છૂટ. તો મિત્રો, આજે આપણે અંબા અંબાલાલનું જે સંત થઈ ગયા, એમના ભજનો બહુ સરસ એવા લખ્યા છે એમને, એવા અંબાલાલનું ભજન લઈને આજે આપણે ઉપસ્થિત થયા છીએ. તો એમનું જે ભજન છે ને, આધ્યાત્મિક રીતે બહુ સટીક જાણકારી આપે છે કે જ્યારે ગુરુ અને શિષ્યનો જે સંવાદ હોય છે, તો ગુરુ અને શિષ્યનો સંવાદમાં કઈ રીતે અધ્યાત્મને સમજવું, આત્મા પરમાત્માનું જ્ઞાન કઈ રીતે કરવું, અને એવા જે પૂર્ણ ગુરુ હોય છે, જે સાચા સદગુરુ હોય છે, જે આ બ્રહ્મને જાણતા હોય છે, તો એવા સાચા સદગુરુ પાસે જો સાચો એવો કોઈ જ્ઞાન એવો જેને કહેવાય જેની સુરતા એવી હોય, જે એવો શિષ્ય એવો હોય, શાણો હોય કે જે આવા પ્રશ્ન પૂછી અને ગુરુ પાસે જ્ઞાન મેળવતો હોય, જિજ્ઞાસાવાળો હોય, તો આવો શિષ્ય જ્યારે સાચા સદગુરુને મળી જાય તો એને જ્યારે પ્રશ્નો અંદરથી ઉપડે, શિષ્યને ખબર પડવા માંડે કે આમાં કંઈક જાણકારી છે, આમાં કંઈ જાણકારી છે, આ છે, આ છે, કોઈ ભજન દ્વારા, કોઈ સત્સંગ દ્વારા પણ એની જાણકારી મળતી હોય છે, તો એને એને ધીમે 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 બધું સમજાતું હોય છે. તો એ શિષ્ય છે એ ગુરુને એવા સવાલ પૂછે છે કે એવો સંદેશો આપવાનો કહે છે કે આટલો મારા ગુરુજીને મારે પૂછવું છે, એ રીતના સવાલ છે એના. તો એના શબ્દો છે ભજનના કે આટલો સંદેશો મારા ગુરુજીને કહેજો, સેવક જાણીને રુદિયામાં રેજો રે, આટલો સંદેશો મારા ગુરુજીને કહેજો. આ રીતના શબ્દો છે અને દરેક કડી આપણે ગાતા જશું અને સમજતા જશું. તો શિષ્ય કહે છે કે આટલો સંદેશો મારા ગુરુજીને કહેજો, આટલો સંદેશો મારા ગુરુજીને કહેજો.
સેવક જાણીને રુદિયા મોરે જોરે, સેવક જાણીને રુદિયા મોરે જોરે, આટલો સંદેશો મારા ગુરુજીને કહેજો. તો અહીંયા શિષ્ય ગુરુજીને પૂછે છે. આમ આજે ભજન બનાવ્યું છે તો અંબાલાલે પોતે શિષ્યના ભાવરૂપે જ ભજન બનાવ્યું છે, એમના ગુરુ માટે બનાવ્યું છે, ગુરુને પૂછવા માટેના ખુદ આ સવાલો છે ને એ કોઈ પોતાના જ સવાલ છે, અંબાલાલના પોતાના સવાલો છે કે આટલો સંદેશો મારા ગુરુજીને કહેજો, સેવક જાણીને રુદિયામાં રહેજો. આ સીધી સીધી વાત સમજાવે છે કે ગુરુને કહેશે કે એક સેવક જાણીને મને રુદિયામાં રહેજો મારે, અને મને ભરોસામંદ તમને મને અધ્યાત્મ સમજાવવા કોશિશ કરો, આત્મા પરમાત્માનું જ્ઞાન મને ભક્તિનો માર્ગ સુજવાડો. આવું કહેવા માગે છે કે આટલો સંદેશો મારા ગુરુજીને કહેજો. કેટલો આમ આજીજીપૂર્વક, નમ્રતાપૂર્વક. તો સાચો શિષ્ય છે ને જ્યારે આ અધ્યાત્મને ભેટે ને ત્યારે આવી નિમ્રતા એના જીવનમાં આવી જાય. બોલવામાં, ચાલવામાં, વિવેકમાં, બધામાં નમ્રતા જે દિવસ આવે તે દિવસે જ આ ભક્તિનો રંગ જાગે અને પછી જ અધ્યાત્મની મજા તો પછી જ આવે. જ્યાં સુધી આપણાની અંદર બધી અમુક ઘણી પ્રકારની ઉણપો હોય છે, જે આ સંસારમાં માયામાં આજુબાજુ કલેશમાં આપણે પડ્યા હોય છે, એટલે કંઈ બીજો રંગ નથી આવતો. તો જ્યારે સાચા દિશાની અંદર જો આપણે પડીએ, એમાં આપણું પગલું પડી જાય તો પછી એમાં રંગ અલગ હોય છે એનો. અને પ્રશ્ન બહુ સરસ એવા સાચા કહે છે કે કાયાનું દેવળ અમને લાગે છે કાચું, કાયાનું દેવળ અમને લાગે છે કાચું, એની રે ભાળવણી અમને કેજો રે, એની તો ભાળવણી અમને કેજો રે, આટલો સંદેશો મારા ગુરુજીને કહેજો. તો આ પહેલું તો જે વસ્તુ જે સમજવાનો મુદ્દો છે ત્યાંથી શરૂઆત કરી છે એમને કે જે આપણું આ કાયા, કાયાનું દેવળ અમને લાગે છે કાચું. તો પહેલી જ લીટીમાં સમજાવે છે કે જે આપણું પાંચ તત્વોનું જે શરીર છે, જે આ પ્રકૃતિનું બનેલું આ જે શરીર છે એ કાયાનું દેવળ કીધું છે એમને. અને કહે છે કે આ કાયાનું દેવળ અમને લાગે છે કાચું. જ્યારે શિષ્યના આ મનમાં ધીમે ધીમે બધા સવાલો ઊભા થાય કે મારે કેટલું જીવન, હું આ આટલા સમયથી મારો જન્મ થયો છે, આટલા વર્ષ થયા, ધીમે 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 બાળપણ, જવાની, વૃદ્ધાવસ્થા તરફ આપણે જતા હોય છે, ત્યારે આપણે સમજ આવી જોઈએ કે મારી પ્રકૃતિ પ્રમાણે ના નિયમ પ્રમાણે હું બાળ બાળક પણ હતો, ધીમે ધીમે મોટો થયો, જવાન થયો, ધીમે ધીમે મારી અવસ્થા તો બદલાય જ છે, બદલાય છે, કોઈની બાકી નથી રહી, કોઈ આ દુનિયામાં કોઈ છૂટતું નથી. તો આ અહીંયા જે પૃથ્વી ઉપર આપી આવી ગયા છીએ આપણે, તો પૃથ્વી ઉપર છે ને આ આ હાવ સનાતન જો સત્ય હોય તો આ મૃત્યુલોક છે. આ મૃત્યુલોકમાં કોઈ બચતો નથી, કોઈ અમરત્વ નથી, આ અમરલોક નથી, આ આ છે ને મૃત્યુલોક છે. તો કહે છે કે કાયાનું દેવળ અમને લાગે છે કાચું. એટલે આ જે કાયાનું જે શરીર છે, આપણું જે પાંચ તત્વનું જે બનેલું આપણું શરીર છે, એ કાયાનું દેવળ એને કાચું લાગે છે કે સારું આ તો ગમે ત્યારે પડી જશે, ક્યારેક મૃત્યુ પામશે, કોઈ રોગને કોઈ કોઈને કોઈ રીતે આ શરીર છે ધીમે ધીમે એની અવસ્થા આવશે તો એ પણ એના ધીમે ધીમે આ ચાલુ જવાનું છે. તો હકીકતમાં સારું સાચું શું છે, આ શરીર છે ત્યાં સુધીમાં કંઈક સમજવું હોય તો કેમ સમજવું? તો એના માટે આ કડી એમને સરસ મજાની ભજનમાં લખી દીધી છે. અને એની ભાળવણી અમને કહેજો. તો કાયાનું દેવળ અમને લાગે છે કાચું છે, તો અમને એની ભાળવણી બતાવજો, એની ભક્તિ બતાવજો અમને કે કેવી રીતે અમારે ભગવાનને પ્રાપ્ત કરવા હોય તો કેવી રીતે કરવા. જીવન ચાલ્યું જશે પછી કશું થવાનું નથી. તો જ્યાં સુધી જીવન છે આપણું, અમે જીવન જીવિત છીએ, હયાત છીએ, શરીર કામ કરે છે, ત્યાં સુધીમાં એમને કીધું છે કે એ એની ભાળવણી અમને કહેજો. ભાળવણી કરવી એટલે દેખરેખ, અમારી સાર સંભાળ અમારું કઈ રીતે કઈ દેવી, એની કઈ રીતે જવું, ભાળવણી કરવી, અમને એને રસ્તો બતાવો, એવું એમને કીધું. અને કહે છે કે કાયા પડશે ને હંસો ક્યાં જઈ સમાસે, કાયા પડશે ને હંસો ક્યાં જઈ સમાસે, એ તેનું તે ઘર બતલાવી અમને દેજો રે, તે ઘર બતલાવી અમને દેજો રે, આટલો સંદેશો મારા ગુરુજીને કેજો. તો કહે છે કે કાયા પડશે ને હંસો ક્યાં જઈ સમાશે. કાયા એટલે આપણું જે શરીર કીધું, આ પડી જશે, મૃત્યુ પામશે, તો હંસો એટલે આત્મા. હંસો ક્યાં જઈને સમાશે? જ્યાં સુધી શરીર છે ત્યાં સુધીની અંદર આપણાની અંદર જે આત્મા છે, તો આ શરીર પડી જશે, મૃત્યુ પામશે, તો જે અજર અમર જે આત્મા છે એ હંસો કીધો છે એમને. કાયા પડશે ને હંસો ક્યાં જઈ સમાશે, એ ક્યાં જશે, ક્યાં જઈને એનું રૂપાંતર થઈ જશે, ક્યાં જઈને ભળી જશે? આવું સવાલ કર્યો છે કે કાયા પડશે ને હંસો એટલે આત્મા, આત્મા ક્યાં જઈને સમાય છે એ એમને જાણવું છે. તો કહેશે કે એનું ઘર બતાવી અમને દેજો. તો જે આત્મા, જે શરીર અહીંયા પડી જાય છે અને જે આપણી આત્મા છે એ આત્મા ક્યાં જાય છે? અજર અમર જે આત્મા છે, કે કહે છે શાસ્ત્રો પ્રમાણે જ છે કે ભાઈ આત્મા કોઈ દી મરતી નથી, અજર અમર છે.
એ આત્મા અહીંથી શરીર બદલે છે. આજે આ શરીર છે તો કર્મના અનુસંધાને પાછું બીજું શરીર મળતા હોય છે, શરીર ફર્યા કરે છે, આત્મા તો એની એ રહેશે. આવું બધું આપણે જે શાસ્ત્રોમાં પણ બતાવે છે. તો આવી રીતે કીધું છે કે તેનું ઘર બતાવી અમને દેજો. તો આવું કંઈક ને કંઈક સંકેત દ્વારા જે ગુરુ ધ્યાન કરાવતા હોય છે અને ધ્યાન કરાવીને એ દિશા તરફ લઈ જવાની આ વાત કરે છે ભજનમાં, કે એમને એમ તો કે આંગળી સીધીને આ શરીરની આંગળીથી તો આ આ આપણે ન બતાવી શકાય. તો એ બતાવવા માટે એની જે વિધિ છે, જે ગુરુ દ્વારા કે જે ધ્યાનમાં બેસાવી અને ગુરુ આંખો બંધ કરાવીને જે ધ્યાન વિધિ કરાવે છે, તો એના દ્વારા જે અમરલોકના દર્શન થાય છે, જે અણુ અણુમાં વ્યાપ્ત સત્તા છે, જે પરમાત્મા બોલીએ આપણે, તો એમને કહે છે કે એમનું ઘર બતાવી દેજો અમને, ક્યાં જઈને ભળે છે આત્મા, કોને મળે છે, કઈ રીતે છે, એનું હકીકતમાં દુનિયા કઈ રીતની છે, એ એમ કહેવા માગે છે. તમે છો અમારા ને અમે તો તમારા, તમે છો અમારા ને અમે તો તમારા, જનમ જનમ ભેળા રે જોરે, જનમ જનમ ભેળા રે જોરે, આટલો સંદેશો મારા ગુરુજીને કહેજો. તો કહે છે કે તમે છો અમારા અને અમે છો તમારા, ગુરુ અમારા તમે. શિષ્ય કહે છે કે ગુરુ અમે તમારા ચરણે આવી ગયા છીએ, તમારા શિષ્ય બની ચૂક્યા છીએ, જો તમે અમે ડૂબાડો તોય ને તારો તોય, આ સીધે સીધું સમર્પણ થઈ જાય એનો ભાવ છે. શિષ્ય જ્યારે ગુરુને શરણ સમર્પિત થઈ જાય, એમના શરણે જતો રહે, શરણ શરણ એમનું સ્વીકારી લે, ત્યારે કહે છે કે ગુરુને એ રીતે વાત કરે છે કે અમે તમે તમે અમારા છો ને અમે તમારા છીએ, અને જન્મ જન્મ ભેળા રહેજો. કારણ કે ભક્તિનો જેને રંગ લાગ્યો હોય ને, જે ગુરુને ક્યારે આટલો બધો ભાવ જાગતો હોય કે ગુરુ કંઈ આવું પ્રેક્ટિકલ જ્ઞાન કરાવે ને, સાચી સમજણ આપે ને, તો આવા શિષ્યોને આવા ભજન સૂજે. બાકી તો આજકાલના જે ગુરુ આપણે જો સંસારના જે ગુરુ જોઈ ગયા છીએ અત્યારે, તો એના કેવી આપત્તિઓ છે, કેવી કેવી એમના ઉપર તક જે કંઈ એમના લાંછન લાગે છે, તો એ આપણા જોઈ ગયા. આપણે કોઈની લાંબી વાતમાં નહીં પડવાનું, ભજન ઉપર જ ધ્યાન આપતા કે એવો સાચો સદગુરુ હોય તો શિષ્યને સાચી સમજણ જ્યારે આપી દીધી હોય, સાચી એમને સમજણ આપી દીધી હોય, તો શિષ્યને આવું ભજન લખવાની ઈચ્છા થાય. તો કહે છે કે જન્મો જન્મ ભેળા રહેજો ના, કહે છે કે કાયમ માટે અમને દરેક જન્મે તમે અમને મળજો, આ જન્મે નહીં તો આવતા જન્મે પણ ભેગા રહેજો અને આવું જ અમને જ્ઞાન કરાવજો. આવી રીતે અમને એક ભાવનારૂપી પદ લખ્યું છે. અને જે પરમાત્મા રૂપી જે તત્વ છે તો એના માટે લખે છે કે બ્રહ્મ સ્વરૂપ મારી નજરે ન આવે, બ્રહ્મ સ્વરૂપ મારી નજરે ન આવે, હે દર્શન દીદાર અમને દેજો રે, દર્શન દીદાર અમને દેજો રે, આટલો સંદેશો મારા ગુરુજીને કહેજો. તો અહીંયા કહે છે કે બ્રહ્મ સ્વરૂપ મારી નજરે ન આવે. તો બ્રહ્મ જે તત્વ છે, જે પરમાત્મા તત્વની સીધી સીધી શબ્દ લખ્યો છે કે બ્રહ્મ સ્વરૂપ એટલે બ્રહ્મ તત્વ જે પરમાત્મા છે, તો એમનો સ્વરૂપ શબ્દ લખ્યો છે પણ એ નજરમાં આવતો નથી. તો સ્વરૂપ નથી, રંગરૂપને આકાર નથી. જે ભાગવદ્ ગીતાની મતમાં મેળાવી જશે કે બ્રહ્મ સ્વરૂપ જેની નજરે ન આવે, એ નજરમાં આવે એવો છે નહીં, અરૂપ છે, એનું રૂપ નથી, નિરાકાર છે, એનો કોઈ આકાર નથી, શસ્ત્ર છેદી ન શકે, અગ્નિ બાળી ન શકે, પવન ઉડાડી ન શકે, પાણી ભીંજવી ન શકે, જે એવું તત્વ છે, જે એની જે બ્રહ્મ તત્વની વાત કરી છે કે એનું સ્વરૂપ કંઈ મારી નજરમાં આવતું નથી, પણ છતાં ધ્યાનમાં બેસીને જો એમને દર્શન કરાવ્યા હોય તો જ આવો શબ્દ લખી શકે કે દર્શન દીદાર અમને દેજો રે. તો હવે કયા દર્શનની વાત કરતા હશે એ આપણે સમજવાનું રહ્યું કે જો એ સ્વરૂપમાં દર્શનમાં તો આવતા નથી, છતાં અહીંયા શબ્દ વર્ણન કર્યો છે કે દર્શન દીદાર અમને દેજો રે, તો ખરેખર એમને જે બ્રહ્મ દર્શન થયા હશે, જે બતાવી શકાય નહીં, લખી શકાય નહીં, એ અ એ શબ્દમાં ન આવે, શબ્દાતીત છે. તો આ જે બ્રહ્મ દર્શન થતા હોય છે તો એને ધ્યાનમાં બેસાડી અને ગુરુ એમને જે જ્ઞાન કરાવતા હોય છે, જે અણુ અણુમાં વ્યાપ્ત સત્તા ગુંજી રહી છે, રણુકાર રૂપે ગુંજી રહી છે, એ બ્રહ્મ છે. અને એ દર્શનની અહીંયા વાત કરે છે. તો એ દર્શન જે સાચા સદગુરુને જો થયા હોય તો યોગ મારફતે, ધ્યાન મારફતે શિષ્યને બેસાડીને એ કે જાહેર જન ન થાય, આ બધું ગુપ્ત જ્ઞાનની વાત છે. આ તો એ એમને કરાવ્યા હોય તો જ આ શબ્દ બ્રહ્મ સ્વરૂપની પણ વાત કરી છે અને અહીંયા દર્શન દીદારની પણ વાત કરી છે. તો દર્શન દીદાર એને જ થાય જે સાચા સદગુરુ મળી ગયા હોય તો જ આ ભજન આવું લખવાનું એમને સૂજે. અને આગળ જે લખે છે કે જે એમનું સરનામું છેલ્લે લખે છે, દોય કર જોડીને સંતો અંબાલાલ બોલ્યા, દોય કર જોડીને સંતો અંબાલાલ બોલ્યા, હે મુક્તિનો માર્ગ અમને દેજો રે, મુક્તિનો માર્ગ અમને દેજો રે, આટલો સંદેશો મારા ગુરુજીને કહેજો.
તો અહીંયા અંબાલાલ દોય કર જોડીને, બે હાથ જોડીને કહે છે કે મુક્તિનો માર્ગ અમને દેજો. ગુરુને કહેશે કે અમને મુક્ત કરજો. આ જન્મમાં અમે પરમાત્મા દર્શન કરી અને આ જન્મ મરણના જે ચક્કર છે આપણા, જે આ મૃત્યુલોકમાં આપણે આવ્યા છીએ અત્યારે, આ પ્રકૃતિના આધારે આપણે જીવી રહ્યા છીએ. બીજો કોઈ દુનિયાનો કોઈ ભગવાન આપણે જીવાડતો નથી. આ પ્રકૃતિ છે એ જીવાડે છે અને પરમ તત્વ પરમાત્મા છે એની સકાશ વડે આપણે જીવી રહ્યા છીએ, એની સત્તામાં છીએ આપણે. જે પ્રકૃતિ છે એ પણ પરમાત્માની સત્તાની અંદર આવી જાય છે, ભીતર આવી જાય છે. અને જે પરમાત્માની સત્તા છે, જે ઉપર છે, જે અમરલોક છે, અને જેને કોઈ ગમ કોઈ અલગ અલગ નામથી પરમાત્મા એ અલગ અલગ નામથી બધા બોલાવે છે. તો આ જે અહીંયા આવે આપણે મુક્તિનો માર્ગ બતાવજો, એટલે મુક્ત થવું હોય, મુક્તિ એને જ કહેવાય કે જન્મ મરણના ફેરામાંથી મુક્ત થવું હોય, આપણે ફરી ફરી પાછો અહીં જન્મ ના લેવો હોય, આ ચોર્યાસીની ચક્કીમાં ના પડવું હોય, તો અહીંયા મુક્ત થવાની અંબાલાલે વાત કરી હોય કે મુક્તિનો માર્ગ અમને દેજો. તો મુક્ત થવું એટલે જન્મ મરણના ફેરામાંથી ટળી જવું. આ અહીંથી સતલોકના દર્શન કરી અને પરમાત્મામાં હરિમાં પાછા મળી જવાની વાત કરે છે. કારણ કે આત્મા છે ને એ પરમાત્માનો અંશ છે. જેમ આપણો સમુદ્ર હોય આખો, એમ પરમાત્મા છે, અને એમાંથી આપણે એક ચમચી પાણી ભરી લઈએ ને એવી રીતે અલગ પડેલી આત્મા છે. તો ફરી એ ચમચી પાણી દરિયામાં પડી જાય તો હરિમાં હરી ભળી જાય. તો આવી રીતે જેને જ્ઞાન થઈ જાય કે હું ક્યાં હત, મારું હું આવ્યો ક્યાંથી, કેમાંથી હું છૂટો પડીને અહીં આવી ગયો છું. ભલે અહીંયા આવી ગયા તો આપણે કોઈના દીકરા છીએ, કોઈના ભત્રીજા છીએ, કોઈના મામા છીએ, કોઈના ફુવા છીએ, આપણે વ્યવહારિક કોઈકના કાકા છીએ, બધાને વ્યવહારિક દશાની અંદર તમે જુઓ ને તો કંઈક ને કંઈક સંબંધ લાગુ પડે છે. પણ એ સંબંધ કોઈ આત્માનો સંબંધ નથી, એ સંબંધ આ શરીરનો સંબંધ છે. આ સંબંધ આ શરીર છૂટી જાય પછી એને કોઈ યાદ નથી કરતું. કારણ કે અહીંનો જે સંબંધ છે હોય ને, વ્યવહારિક દશાનો જો સંબંધ હોય ને પ્રકૃતિની અંદર, તો આ શરીરનો સંબંધ છે. આ શરીરથી ઉપરની જે વસ્તુ છે, જે શરીર છે, એ અહીંયા વ્યવહારિક દશામાં આવ્યા આપણે, એટલે આ મૃત્યુ થઈ જાય આ શરીરનું એટલે આની કોઈ વેલ્યુ નથી. અંદરની જે એનર્જી, જે ભીતરથી જે પરમાત્મા હતો, જેનો સકાશ હતો, એ ઉડી અને એ બ્રહ્મલીન થઈ જતા હોય છે. તો અહીંયા જે ગુરુ દ્વારા જે આ વસ્તુ સમજાઈ જાય કે હું કોણ છું, ક્યાંથી આવ્યો છું, મારે પાછું નિજ સ્વરૂપ મારું કયું છે, હું મેન મારા પરમાત્મા કોણ છે અને હું ક્યાંથી છૂટો પડીને આવ્યો છું, એને ધ્યાન કરતાં કરતાં, જેને તુરિયા અવસ્થા પણ કહે છે, જેનું ધ્યાન અહીંયા તુરિયામાં પડી જાય અને પછી એની ભીતરની જે વેદના અનુભવે કે ઓહો, કારણ કે જે વસ્તુ જે છૂટો પડી ગયેલો જે આત્મા છે ફરી પાછી એક વખત ને એક વખત એને યાદ કરી લે છે કે ગમે તેમ કરીને પણ એને ખબર પડી જાય છે કે મારે પ્રભુને હરીને ગોતવા છે, ગોત ઝંખના હોય છે, તો ઝંખના જ્યારે પરિપૂર્ણ થાય ને ત્યારે સંતુષ્ટ થતો હોય છે. અને એ કહે છે કે હે ભગવાન પરમાત્મા, હવે હું એક વખત તો અહીં આવ્યો તો મને જેમ તેમ ગુરુ દ્વારા આ વસ્તુ ખબર પડી ગઈ. આવતો સમય પરિસ્થિતિ જોવે છે કે આવતો સમય કઈ રીતે આવી રહેલો છે. આવા સમયની અંદર સાચો સદગુરુ મળવો મુશ્કેલ છે. બીજા જન્મમાં મળ્યો ના મળ્યો, સરખા સદગુરુ ના મળ્યા તો ફરી મારી પાછી કન્ડિશન ખરાબ થઈ જાય. એટલે અહીંયા આવીને એ તૃપ્ત થઈ જતો હોય છે. એ પરમાત્માને અંદર બ્રહ્મલીન પરમાત્મા છે ને, જેને દર્શન દેતા હોય છે, જેને બ્રહ્મ મુહૂર્તની અંદર એના દર્શન દીદાર બધું જે શાસ્ત્રોમાં લખેલું છે એ પ્રમાણે બધું થતું હોય છે. તો એને એક વખત એને જેને અનુભવ થઈ ગયો, જેને અનુભૂતિ શબ્દ છે, અનુભૂતિ જેને થઈ જાય, જેને રૂબરૂપ થઈ જાય, એ ફરી પાછો જન્મ લેવાની પરમાત્માને કહે કે હાથ જોડી દે કે બસ હવે નહીં, બસ બહુ થઈ ગયું. કારણ કે શું કરવા કે અહીંયા આવ્યા પછી આપણે ખબર નથી પડતી, બાળક હોય છે નાના ત્યારે ભગવાનનું રૂપ હોય છે, પણ ધીમે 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 જે પણ સમાજમાં જ્યાં પણ જતા હોય એની અસર આપણને પડે અને એ અસરમાં ધીમે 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 આપણે કેવા માયાના મોહમાં ફસાતા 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 કોઈ સારા કર્મ થાય તો બરોબર છે, પણ આપણા હાથે કોઈ એવા ખોટા પણ કર્મ થઈ જાય તો ખોટા કર્મ થઈ જાય તો પાછા એને ભોગવટો આપવા માટે ફરી પાછા જન્મ લેવા પડે ને એવા એવી યોનિમાં જવું પડે કે જે ભોગવટો લેવો પડે. તો આવા વારંવાર આપણે આ ચક્કીમાંથી સંસાર સાગર છે ને એ પૂરેપૂરો મૃત્યુલોક છે. તો આ મૃત્યુલોકમાંથી ઉપર ઉઠવા માટે, ફરી પાછા જન્મ અહીંયા નહીં લેવા માટે, એ વસ્તુ સમજૂતી કરવા માટે તો જે પણ જે પણ જગ્યાએ સાધક શિષ્ય જ્યાં પણ હોય, જે કન્ડિશનમાં હોય, ત્યાંથી ધીમે ધીમે અંદરના પરમાત્માને યાદ કરે અને એ પરમાત્માની જે વાત કરી છે એ ક્યાંય બહાર નથી. જ્યારે પણ તમને એના દર્શન ઝાંખી થશે ને તે દિવસે તમે જ્યાં પણ બેઠા હશો, તમે જે પણ જગ્યા ઉપર હશો, કોઈ એવા ધર્મ સ્થળે જવાની કોઈ જરૂર નથી. તમે જ્યાં પણ હશો ત્યાં જ તમને તમારા દર્શન થઈ જશે. કારણ કે અણુ અણુમાં વ્યાપ્ત સત્તા છે, એ ગમે તે તમને દર્શન આપી શકે છે. પણ કોઈ રૂપને રંગને આકારવાળી એવી વસ્તુ નહીં તમને ક્યારે પ્રાપ્ત થાય. એ હશે તો કંઈ બીજું હશે. બાકી જો સત્ય જે પરમાત્મા છે, સતોગુણથી જો ત્રણ ગુણની દુનિયાની અંદર સતોગુણથી જો તમે પ્રાપ્ત પ્રભુની કરી હશે અને સહજ યોગથી તમારી પરમાત્માની પ્રાપ્તિ થઈ હશે તો સીધે સીધા તમારા આ બ્રહ્મ દર્શનની જ વાત આવશે. અહીંયા તમને દેખાશે નહીં પણ તમને એની દર્શન થશે. જે ગમે ત્યારે કોઈ બીજો વિડીયો બનાવી અને અહીંયા કેવી રીતે દર્શન શું છે કેમ છે, જો કે વાંચવું હોય તો તમારે જાણવું હોય તો સ્વામી વિવેકાનંદે આ બધી વસ્તુ લખી દીધી છે કે અહીંયા આવું આવું છે, તો એ બાબત ઉપર તમે અહીંયા વાંચી શકો છો, એનો અભ્યાસ કરી શકો છો.
અને ક્યારેક રૂબરૂ ફરી પાછા કંઈક બીજો વીડિયો એના ઉપર બનાવશું અને એના ઉપર ફરી ચર્ચા કરશું કે ત્યાં દર્શન કઈ રીતે હોય છે, એનો સમય કયો હોય છે, અહીંયા શું શું હોય છે. એ સમય આવે ક્યારેક આપણે એનો વીડિયો બનાવી દઈશું. તો હમણાં આ આપણે આજે અંબાલાલની વાણી દ્વારા ઘણું બધું સમજ્યા અને ફરી આપણે દર્શનનો લાભો અરસપરસ થયા. તો અને મારે બીજું મિત્રો કે હું છે ને એકલો જ એકાંતની અંદર રૂમમાં બેઠો બેઠો આ વીડિયો બનાવતો હોય છે, એટલે મારી પાસે કોઈ મંજીરું કે કોઈ પ્રકારનું કોઈ વાજિંત્ર કે એવું કોઈ રાખતો નથી. મને સીધી મારે જે શોખ છે, મને જે અનુભવ થયો છે એ પ્રમાણે કહું તો ખરેખર મને કોઈ આ કોઈ મ્યુઝિકથી કે એવું તો બધું હે નહીં, મારે એ સુરતા બધી પલટતી હોય, જેમ જેમ ઓલું વાગે ને એમ સુરતા અહીંયા ડોલ્યા કરતી હોય. પણ તમારે ખરેખર સુરતા સીધી લગાવી હોય ને તો સીધા સત્સંગના સંવાદથી જ તમે એને પરમ શિખરના ટોચ ઉપર પહોંચી શકશો. બાકી જે મ્યુઝિકમાં ને એમાં તમે જો રસ હોય તો એમાં થોડું મુશ્કેલ તો જરૂર છે, એટલે મને કોઈ એવો શોખ નથી. અને મને આ રીતે જ ઈચ્છા છે કે ચલો સમાજને જે કંઈ હું સમજ્યો છું એ પ્રમાણે સમાજને રજૂ કરું. જેને આ વીડિયો ગમે તો ઠીક છે, ના ગમે તો તમને મારા બે હાથ જોડીને રામ રામ છે. ચલો આટલું જ કહી અને વિડીયોને પૂરો કરીએ. બોલો સનાતન સત્યની જય.